સુરેન્દ્રનગરમાં વીજળીના સ્માર્ટ મીટરનો વિવાદ શાંત નથી થઈ રહ્યો, ત્યારે સુરેન્દ્રનગર શહેરના જોરાવરનગર, રતનપરના કેટલાક વિસ્તારોમાં વીજળીના સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા બાદ વધુ વીજ બિલ આવતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા પીજીવીસીએલ કચેરીએ આગેવાન કમલેશભાઈ કોટેચાની આગેવાની હેઠળ રજૂઆત કરવા સ્થાનિક લોકો પહોંચ્યા હતા અને રજૂઆત કરીને સ્માર્ટ મીટર દૂર કરવાની માંગ કરી હતી. સાથોસાથ આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે રાજકીય વગ ધરાવતા લોકોને ત્યાં સ્માર્ટ મીટર શા માટે નાખવામાં નથી આવ્યા તેવા સવાલો ઉઠાવીને રજૂઆત કરવામાં આવી છે.
થવું જોઈએ.
સાહેબ, તમારી વ્યક્તિગત ફરિયાદ એવી છે કે તમે મીટર લગાવવા તમે પોતે રૂબરૂ ગયા છો અને તમે ત્યાં એવું કીધું છે કે સ્માર્ટ મીટર લગાવો નકર તમારો વીજ કનેક્શન એવું તમે એવું તમે કીધું છે.
એ વાત અરજી આપો. હા, લેખિત અરજી આપો એટલે અમે અટકાવી.
એટલે સ્માર્ટ મીટર ન લગાવવું હોય તો તમને લેખિત અરજી આપવાની એમ.
અમારા વિરોધ.
તો તમે પણ અમને સ્માર્ટ મીટર લગાવવું એની લેખિત અરજી આપો ને. તમે અમને અરજી આપો ને, તમારું જૂનું મીટર લઈ જવું છે ને અમારે તો સ્માર્ટ મીટર લગાવી દો, અરજી આપો ને. તમે એમને કેમ ગ્રાહકના ઘરે મીટર લગાવી દો? તમે જો અરજી માંગો તો અમે તમારા ગ્રાહક છીએ, તમે અમને અરજી આપો.
વિરોધ હોય તો અમને અરજી આપજો તમે ત્યાં તો અમે ઉપર વાત કરશું.
આ વિરોધ જ છે, નથી જોતા.
અમારા જૂના મીટર અમારે જોઈએ.
હા, તે લેખિત અરજી આપી દે.
હા, લેખિત અરજી જ આપી બધાય.
સાહેબ, લોકોને બબ્બે ત્રણ ત્રણ ગણા પૈસા થાય છે. ગરીબ માણસો છે, નાના માણસો છે, એમના તમે તમારામાં તાકાત હોય તો આ રહ્યા વીજ કેટલી ચોરી કરવા વાળા. હાલો અહીંયા લગાડો વીજ મીટર, અહીંયા મારીને પાડી દે, ધોકા મારે તમને કાઢી મૂકે છે, અહીંયા નથી લગાડતા.
અને સાહેબ, આ જે મીટર નખાવામાં આયા એ બળજબરીથી નખાવામાં આયા. તમે નહીં નાખો તો તમારા મીટર કાપી દેવો. સાહેબ પોતે બોલેલા, મારી પાસે વિડીયો છે. સાહેબ લાઈવ બોલેલા છે, વિડીયો છે મારી પાસે. સાહેબ, તમે એવું બોલેલા હો.
ના પાડો તો
ના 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 સાહેબ, ના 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 નહીં, તમે એવું બોલેલા હો સાહેબ કે તમે સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારા કનેક્શન કાપી નાખશું. મારી પાસે વિડીયો છે, હું આપું, હું પુરાવો આપું તમારો છે મારી પાસે. કાલ મીડિયામાં હું આપું છું અત્યારે.
જોરાવરનગરમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય રહે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
લગાવી દઈશું.
સુરત રતનપર અને જોરાવરનગરમાં આઠ આઠ ભાજપના કોર્પોરેટર જીતીને આવ્યા છે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું? વઢવાણ જોરાવરનગરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહે છે, એમના ઘરે તમે મીટર લગાડ્યું?
એનાથી
જો આ બધાના ઘરે ન લગાડો ત્યાં સુધી એમના ઘરેથી કાઢી લ્યો. તમને ભાજપના આગેવાનોથી બીક લાગે છે, આ ગરીબ માણસોથી બીક નથી લાગતી, એટલે તમે એમના ઘરે સ્માર્ટ મીટર લગાડતા નથી ને એમના ઘરે સ્માર્ટ મીટર લગાડી દો.